DNTV, a leading local news channel of Vadodara.
શહેરના હાથીખાના ફળિયામાં ઉભરાતી ડ્રેનેજની સમસ્યાથી ત્રસ્ત મહિલાઓનો મોરચો પૂર્વ ઝોનની કચેરી ખાતે પહોંચ્યો હતો. વડોદરા શહેરના હાથીખાના વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા સ્થાનિકોને સતાવી રહી છે. આ ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાને લઈને અનેકવાર વોર્ડ નંબર 6 પૂર્વ ઝોનની કચેરીમાં અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં પણ વોર્ડના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારનો યોગ્ય નિકાલ કરવામાં આવતો નથી, જેને લઈને વધુ એકવાર આ ડ્રેનેજ પ્રશ્ન સ્થાનિક મહિલાઓનો મોરચો પૂર્વ ઝોનની કચેરી ખાતે પહોંચ્યો હતો, જ્યાં હાજર અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
परेशानी हो रही है। हमारे घर में जाजूर बाथरूम भरेला है, नहावे धोवे कहाँ, कपड़े कहाँ धोवे, क्या करने का कुछ समझ नहीं पड़ती। पानी भरेला है, बीमारी इतनी फैली है। अगर हमारे जैसे बीमार हो जाए तो कौन करेगा? हमको इसका हल चाहिए कि जो
कॉर्पोरेशन स्मार्ट सिटी की बात कर, लगता है स्मार्ट सिटी लग रही है बड़ौदा?
कुछ नहीं है, कोई देखने आता नहीं। तो पहले 2 दिन से पानी बरसात उतर गए, अब रुक गई है, जब भी पानी भरेला रहता है। तो ये कैसे करने का, कैसे चेंज करने का? अब बीमारी फैली है तो अब बीमारी और हो जाए तो कौन करेगा फिर?
અમે હાથીખાના ગેંડા ફળિયા વિસ્તારમાંથી આવીએ છીએ, 16 ક્વાર્ટર્સ પાસે. આજે 8 દિવસથી અમારા વિસ્તારમાં ડ્રેનેજ લાઇન એટલી ઉભરાય છે કે જેની કોઈ હદ નહીં. વિસ્તારમાં ઓલરેડી કોલેરા ફાટી નીકળ્યો છે. નાના છોકરાથી લઈને મોટા સુધી બધા બીમાર પડ્યા છે. ઝાડા વામિટોનું વાવર ફેલાયું છે અને તંત્ર ઊંઘતું ઝડપાયું છે. કેટલા ટાઈમથી અમે રજૂઆત કરીએ છીએ, છતાં બી આવે છે, જોઈને જતા રહે છે. જેસીબી મશીન લગાવે છે, એનાથી કોઈ નિકાલ આવતો નથી. અમારી નમ્ર વિનંતી છે સાહેબને કે અમને નવા પાઇપ નાખી આપવામાં આવે અને પાણીનો નિકાલ અમને વહેલી તકે કરી આપવામાં આવે.
કોને કોને રજૂઆત કરી? સ્થાનિક કાઉન્સિલરને આપ રજૂઆત કરી?
સ્થાનિક કાઉન્સિલરને રજૂઆત કરી છે, છતાં કોઈ પણ કાઉન્સિલર ત્યાં ઝાંખવા પણ નથી આવતો. અને અમને તો એ પણ નથી ખબર કે વડોદરાના મેયર કોણ છે કે કોર્પોરેટર કોણ છે. અમારા વિસ્તારમાં આટલા વર્ષોથી અમને પ્રોબ્લેમ છે, પણ છતાં પણ કોઈ સાહેબ ઝાંખવા પણ આવતું નથી.
આજે કઈ જગ્યાએ રજૂઆત કરવા છે?
આજે અમે વોર્ડ નંબર 6માં સાહેબને આજીજી કરવા આવ્યા છીએ, નમ્ર વિનંતી કરવામાં આવ્યા છે ને અમારી ઉગ્રપણે માંગ છે કે અમારો પ્રોબ્લેમ તાત્કાલિક સોલ્વ કરવામાં આવે ને એનો નિકાલ લાવી આપવામાં આવે. કેમ કે વરસાદ રોકાયો છે તો પાણી આટલું બધું ભરાય છે, તો જો વરસાદ ચાલુ હશે તો કેટલે પ્રોબ્લેમ થશે સાહેબ? શેખ સમીમ.